નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. રાજ્યમાં ભારે ગરમીની આગાહી. રાજ્યમાં અત્યારે હાલમાં રાત્રે ઠંડી તો બપોરે ગરમીનો અહેસાસ લોકો કરી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ગરમી વધવાની આગાહી કરી છે. સોળ માર્ચથી તાપમાનમાં વધારો થશે. તેમજ રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ છે. જ્યારે નવ શહેરોમાં તાપમાન ઉનાળાની શરૂઆતે ચોત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે, તો આવતીકાલથી તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધશે. અમદાવાદમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. હોળી પર દોડાવાશે એક હજાર પાંચસો એસટી બસો. આગામી હોળીના તહેવારને લઈ ગુજરાત એસટી વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. મુસાફરોને તેમના વતનમાં આવવા જવા માટે એસટી વિભાગ એકટ્રા એક હજાર પાંચસો બસો દોડાવશે. આગામી તહેવારોમાં મુસાફરોને તેમના વતન પહોંચવા માટે સરળતા ઊભી થાય તે માટે આ મહત્વનો નિર્ણય લેવાયો છે. એકટ્રા બસોની સુવિધા ઓગણીસ માર્ચથી શરૂ થશે. તેમજ ડાકોર અને દ્વારકા માટે અલગથી પાંચસો બસો દોડાવશે. તહેવારોમાં બસો થકી સાત હજાર ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે. આધાર કાર્ડ ધારકો માટે ખુશખબર. જો તમે પણ આધાર કાર્ડ ધારક છો તો તમારા માટે સારા સમાચાર છે. તમને જણાવી દઈએ કે યુઆઈડીએઆઈએ આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ્સને ફ્રી ઓનલાઈન અપડેટ કરવાની સમયમર્યાદા ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધી લંબાવી છે. અગાઉ આ સમયમર્યાદા ચૌદ વીસ માર્ચ ઓગણીસો ચોવીસ હતી. આનો અર્થ એ છે કે હવે તમારી પાસે તમારા આધાર કાર્ડમાં તમારું સરનામું, ફોન નંબર અથવા અન્ય માહિતી અપડેટ કરવા માટે વધારાના ચાર મહિનાનો સમય છે.